મોડી રાત્રે ચડ્ડી બનિયાન પહેરી Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં ચોરી કરતી ગેંગનો ત્રાસ વધી ગયો છે અને તેવામાં Vadodara પોલીસને એક મોટી સફળતા મળી. એ સફળતા એટલે કે ચામાચીડિયા ગેંગના ત્રણ સાગરીતોને પોલીસે ઝડપી પાડ્યા છે. સુસેન સર્કલ ખાતેથી આ ત્રણને ઝડપી પાડ્યા છે. તેમની ઓળખ વિશે વાત કરીએ તો આ ગેંગનું નામ ચામાચીડિયા ગેંગ અને આ ચામાચીડિયા ગેંગ જે છાતી પર ચામાચીડિયાનું ટેટુ કોતરાવે છે અને હાથમાં ગિલોલ લઈને ફરે છે. બાર બાર કિલોમીટર સુધી તેઓ ચાલીને ફરતા હોય છે. ફુગ્ગા વેચવાના બહાને રેકી કરી અને પછી ટાર્ગેટ નક્કી કરે છે અને રાત્રે ખેલ પાડે છે. રાત્રિ દરમિયાન આ ચામાચીડિયા ગેંગ શહેરના અલગ અલગ વિસ્તારમાં સક્રિય થઈ ચોરી કરવાની ટેવવાળી ગેંગ, જેને મધ્યપ્રદેશની ગેંગને પોલીસે ઝડપી પાડી છે. એટલે કે ત્રણ સાગરીતો હાલ ઝડપાઈ ગયા છે, જ્યારે અન્ય ચારને ઝડપી પાડવા માટે પોલીસે તજવીજ હાથ ધરી છે. જે ત્રણને ઝડપી પાડ્યા હતા તે હાલ સાત દિવસના પોલીસ રિમાન્ડ પર છે. હવે તેઓ છાતી પર ચામાચીડિયું ટેટુ કેમ કરાવે છે તેને લઈને પણ પોલીસ તપાસ કરશે. આ અંતર્ગત પોલીસની એક ટીમ મધ્યપ્રદેશ જવા માટે પણ રવાના થશે.